જાફરાબાદ પંથકમાં ભારે વરસાદથી ખેડૂતોને પારાવાર નુકસાન જાફરાબાદના ગ્રામ્ય પંથકમાં સતત વરસાદ પછી ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાન જાફરાબાદ પંથકના હિમાલ લોર એભલવડ સાકરિયા સહિત ગામોમાં ભારે વરસાદથી ખેડૂતો મુશ્કેલીમાં જાફરાબાદના હિમાલ લોર એભલવડ સહિતના ગામોમાં ખેડૂતોએ કપાસ અને મગફળીનું વાવેતર કર્યું છેલ્લા થોડા દિવસોથી આ વિસ્તારમાં વિરત વરસાદ વરસી રહ્યો છે હવે આ વિસ્તારના ખેડૂતોના ખેતરમાં ઉભેલા પાકોમાં ભારે નુકસાન થયું છે સતત વરસાદ પડવાથી ખેતરોમાં રહેલા મગફળીના પાકની મુદત પૂરી થતાં ઉગવા લાગ્યો છે સતત વરસાદને કારણે કપાસનો ખાલ ખરી પડાયો છે રિપોર્ટર મહેશયા અમરેલી મારું નામ છે સુરેશભાઈ હરજીભાઈ અપાણી ગામ હેમા તાલુકો જાફરાબાદ જિલ્લો અમરેલી હવે અમે મગફળી ખેતી અને આઠ દિવસ થઈ ગયા છે અને એની માટે સતત વરસાદ પડે છે અને માંડવી બધી તૂટી ગઈ છે માલનો સારો રહ્યો નથી અને કોઈ બીજી વ્યવસ્થા છે એની રોજ મજૂરી ચૂકવવી હતી છતાંય અમારું કાંઈ વળતર મળે નથી અને અમારે દિવાળી પછી છોકરાઓનું બીજા સત્રની ફી ભરવી છે અમારી પાસે કોઈ જ આયોજન છે નહીં અને સહાજ છટકાવ માંડવીમાં કર્યા છે પૈસા હતા બધા ફળવાઈ ગયા છે પણ અમારી એટલી અપીલ છે સરકારશ્રીને અમે એક કંઈક થોડીક મદદ કરે અને કાં ફી યોજનાનું કાંઈક સરકાર શ્રી કરે એવી અમારી વેદના છે ખેડૂત થઈ એટલે અમારે બીજો કોઈ આધાર નથી ખેતી આવી છે અમારી બીજી કાંઈ સાઈડની આવક નથી અને આમાં અમારું ગુજરાત નકવીથી છતાંય કુદરત એમને મારે પછી સરકાર શ્રી અમારી હેઠળ આવે અમારી સરકાર શ્રી એમને થોડીક મદદ કરે એવી અમે અભિલાષા વ્યક્ત કરી હતી મારું નામ વિપુલભાઈ પુનાભાઈ પરમાર ગામ એમાં તાલુકો જાફરાવ જિલ્લો અમરેલી કે અત્યારે આપણે કપાસમાં બહુ જ નિષ્ફળ પાક જઈ રહ્યો છે અને કપાસમાં અત્યારે કપાસિયા ઉગવા મળ્યા છે અને માંડવી ડુંગળી એમ બધામાં બધા પાકોમાં નુકસાન પૂરેપૂરું છે તો આપણે સરકારશ્રીને એટલું જ આપણે કહેવા માંગીએ છીએ કે જો કે ખેડૂતની હું દશા છીએ અત્યારે પાક બધો નિષ્ફળ જઈ રહ્યો છે માંડવી બધી અત્યારે ઉગવા મળ્યું છે કપાસે એમ ઉગવા મળ્યો છે ડુંગળી નિષ્ફળનો પાક જઈ રહ્યો છે એટલે આપણે સરકારશ્રીને આપણે એવું કહેવા માંગીએ છીએ કે આપણે અહીંયા ખેડૂતની હું દશા છે હું અત્યારે હાલત છે આપણે જોવે તો એને જોવે તો એને ખ્યાલ આવે નકર ખ્યાલ ન આવે એ આપણે સરકારશ્રીને આપણે એવું કહેવા માંગીએ છીએ કે અત્યારે ખેડૂતને કાંઈ નહીં તો સામાન્ય રીતે એને સહાય દે આપણે એવું કહેવા માંગીએ છીએ